KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત સાતમા સમૂહ લગ્નોત્સવનો ગૌરવવંતો આયોજન તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ કરાયું હતું. આ ભવ્ય અને દિવ્ય સાતમા આયોજનમાં અઠ્ઠાવન નવયુગલો પ્રભુતામાં પગલાં ભર્યા, ત્યારે શુભ પ્રસંગે આશીર્વાદ આપવા સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂજ્ય પીરશ્રી કરમ વંગ્યા નારણદેવ લાણણ, શ્રી ધીરજદાદા ડી માતંગ, પ્રમુખ અખિલ ભારત માતંગ મંડળ, શ્રી મગનદાદા માતંગ, મહંત શ્રી લોડંગધામ લુણી, ભારમલભાઈ ગરવા, પ્રમુખ અખિલ કચ્છ મહેશ્વરી ગુરુ બ્રાહ્મણ સમાજ, શ્રી વેલજી દાદા દુવા, મહંત શ્રી મળદપીર દાડા લઠેડી જાગીર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી નવયુગલો દંપતીઓને આવનારો જીવન સુખમય અને શાંતિમય પસાર થાય તેવા આશીર્વાદ આપ્યા હતા. આ સમગ્ર આયોજન સાથે શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સવારે સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન અને શ્રી લોણંગધામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ પ્રમુખ સહિતના સર્વે હોદ્દેદારો, ટ્રસ્ટી ગણ, શિક્ષક ગણ અને સામાજિક ક્ષેત્રે કાર્ય કરવા હંમેશા તત્પર રહેતા હોય છે, ત્યારે સાવિત્રીબાઈ ફૂલે ગર્લ્સ હોસ્ટેલનું નવું નજરાણું સમાજને નવી દિશા આપશે તેવો આશાવાદ ટ્રસ્ટીગણ અને હોદ્દેદારોએ વ્યક્ત કર્યો હતો. સાથે બે દિવસીય આયોજન દરમિયાન રાત્રે ભવ્ય સંતવાણીનું કાર્યક્રમ, જેમાં જાણીતા કલાકાર ઉમેશ બારોટ, પિનલ પ્રજાપતિ અને કવિયાલ તેમની વાણીથી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા અને દાંડિયા રાસનું પણ આયોજન કરાયું હતું, જેમાં રવિભાઈ લાંભા, નંદીબેન કોચરા, બીસી વાઘેલા સહિતના કલાકારોએ રમઝટ બોલાવી હતી. આ ભવ્ય અને દિવ્ય આયોજનમાં મુખ્ય દાતાઓ, સહયોગી દાતાઓ, ભોજનના મુખ્ય દાતા સતીશભાઈ દેડા, કળશના દાતા રમીલાબેન કિશોરભાઈ પિંગોલ પરિવાર સહિતના સન્માન કરવામાં આવ્યા. સાથે નિમંત્રક એવા શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટે પધારેલ સર્વે સમાજજનો અને ધર્મપ્રેમી જનતાનો આભાર માની નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટના આગેવાન એવા ડોક્ટર લાલજીભાઈ ફફલ, નારણભાઈ બળિયા, ખેચીભાઈ નંજાર સહિતના કાર્યકરો અને હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.